બોટાદ શહેરના ગઢડા રોડ પર આવેલ પ્રખ્યાત ડોક્ટર હાઉસ નીચે આવેલ બાઈક પોઇન્ટ ઓટો ગેરેજમાં લાગી વિકરાળ આગ. કોઈ અગમ્ય કારણોસર લાગી જોરદાર આગ લાગવાને લઈ ત્યાંના રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થઈ આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો કરતા હતા. તેમજ હોસ્પિટલમાં લાગેલા ફાયર સેફ્ટીના કારણે સતત પાણીની બોછરના કારણે પબ્લિક દ્વારા આગને 1થી 1.5 કલાક કાબૂમાં રખાઈ હતી અને ફાયર બ્રિગેડની ટીમ જાણ કરવામાં આવી હતી. પરંતુ હિન્દી પિક્ચરમાં જેમ છેલ્લે પોલીસની એન્ટ્રી થાય તેમ ફાયર બ્રિગેડ બોટાદ 1-1.5 કલાક મોડી પહોંચી હતી. પરંતુ હોસ્પિટલમાં લાગેલા ફાયર સેફ્ટીના કારણે કોઈ જાનહાનિ નથી થયેલ. ત્યારબાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ શરૂ કરી દીધી હતી. હાલ આગ લાગવાનું કારણ એક બંધ છે, વધુ તપાસ શરૂ. Bureau chief Imran Kalgathara, reporter Pankaj Solanki.